આજને આ એક દુઃખદ ઘટના કે શિવા ભારતી બાપુનું આજે કૈલાસ ગમન થયેલ છે. ગામ બાબરીયાધાર, તાલુકો રાજુલા. અત્યારે સમાધિ સ્થાને તેઓની પાલખી આવી ગઈ છે. તો ભગવાન શિવજી ભોળિયાને આપણે પ્રાર્થના કરીએ કે તેઓના આત્માને શિવ એમના જીવને શિવમાં ભેળવી દે એવી અભ્યર્થના સાથે અમારા દશનામ સમાજ, સર્વ કુટુંબીઓ, સગા સ્નેહો ખૂબ જ બહોળી સંખ્યાની અંદર અહીંયા હાજરી છે. અને બાપુનું જીવન એકદમ સરળ અને એવું નિષ્કામ ભાવવાળું, કોઈ દિવસ એણે એવું મનની અંદર નથી રાખ્યું કે હું મોટો મહાન થઈ જાઉં, પણ અત્યારે તો એ મહાનથી મહાન બની ગયા. કારણ કે જે માણસને તમે જ્યારે એઓનું દેહાંત થાય અને દેહાંત થયા પછી જો પાલખી યાત્રામાં ગામના લોકો પણ ન આવે અને સગા સંબંધી પણ જો ન આવતા હોય તો સમજી લેવું કે ભલે મહાન થયા હોય પણ તેઓની પાછળના લોકોએ બરોબર એને બહુ યાદ ન કરી હોય અથવા યાદગીરી ન લીધી હોય. તો આજના દિવસે મને એમ થાય છે કે હું એક સરસ મજાનો વિડીયો યુટ્યુબના માધ્યમથી આ અમારા દશનામ સમાજ, અમારે આ શકુભારતી બાપુની સમાધિ અને અમારા દશનામ સમાધિનું અહીંયા સમાધિ સ્થાન છે, ગામ બાબરીયાધાર, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલીના આજે શિવા ભારતી ભોરા ભારતી બાપુનું દેહાંત કૈલાસગમન થતાં આજના દિવસે અહીંયા સમાધિ સ્થાને સમાધિ આપવામાં આવશે. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.